સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ બકાલું તૈયાર થઈ ગયું ઘણું, એટલે ભાઈ તુરિયા, દૂધી, કારેલા, પછી આ મરસા છે, ઓલપા સોળી છે, ગુવાર છે, ભીંડો છે, આ બધું થોડું થોડું ઉતારી લઈ. એટલે શું છે કે નકર આ પાકી જાય ને ગઢું થઈ જાય, એટલે આ થોડું થોડું ઉતારી લઈ કેમ, અને પછી કાંઈક હવે બપોરનો પ્રોગ્રામ કરીએ.
ઉતારી.
અને ભાઈ હવે આપણે તો રોજ પ્રોગ્રામમાં જમાવટ જ હોય, એટલે ભાઈ જોતા રહેજો, મજા તો આવવાની જ છે હો આજે તે.
હા.
અને ભાઈ આવા સરસ તુરિયા જોતા ખરા, કૂણા માખણ હો.
હમ સરસ. તમારું વાહ.
અને ભાઈ આમાં હવ જગ્યાએ અલગ અલગ નામ હોય, કોક તુરિયા કે કોક ઘીહોડા કે, અને બાકો બીજે પાછા અલગ અલગ નામ હોય, પણ આપણે અહીંયા તુરિયા ને ઘીહોડા કે. હવ હું આને આ ફેલ થઈ ગયો ભાઈ, આનું હાલે. તો ભાઈ હવે દૂધી આવે આ એકલા જોજો હો. હા હા લ્યો,
બિચારી વાંકી વળી ગઈ. બીજી એક છે.
આ દૂધીનું શાક ખાવ એટલે મોજ જ આવે, કારણ કે આ દૂધી પાકલે નહીં અને હાવ કાશી નહીં, એ ટાઈપની મીડિયમ અને જેવી ખાવા જેવી આ દૂધી થઈ ગઈ. પણ આ બિયારણ જ એ ટાઈપનું આવે કે ભાઈ આ દૂધી તમે ખાવ એટલે જમાવટ જ થાય. હું અને એમાંય ભાઈ પાછું આપણે વિલાતી ખાતર ન હોય અને દેશી ખાતરમાં આવી દૂધી થાય એટલે આ ભાઈ ખાતા ન ધરાય હો શાક. આમાં દૂધી ને સણાની દાળ હોય ને, હા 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 હા, દૂધી ને ગોવિંદા હોય. હવે તો કારેલા બે પાસે લઈ લઈએ. હમ ખાલી કરતા હો, પછી આ થોડાક મરસા ઉતારીએ, પછી ઓલ પેથી ગુવાર થોડોક લઈ લઈ, ભીંડો લઈ લઈ, અને ભાઈ રીંગણા અને વાર છે, ટમેટા હજી થઈ ગયા છે, બરોબર.
હા.
કોથમરી જો હજી ઉગે છે અને મેથી ઉગી ગઈ હો ભાઈ.
હમ.
ગુવાર ભાઈ ઝાઝો થઈ ગયો ને તો આખા લંગરા ઉતારી લેવાના હોય, પણ હવે આમાં આપણે છે ને થોડોક થયો છે ને એટલે મોટે મોટે શીંગું છે ને એ ડાયરેક્ટ વીણી જ લઈ અહીંથી, જો આ રીતે. હમ એટલે બાકીની શીંગું મોટે થઈ જાય. અને અહીંયા જો તમે ભાઈ હેઠે આપણે અહીંયા મેથી ઉગી ગઈ, જુઓ જુઓ છે ને ગુવાર ભાઈ, એટલે આમાં કાંઈ ઘટ્યા નહીં હો. હમ આ મોટે મોટી શીંગું છે પણ હાવ કૂણો છે ગુવાર હજી. ઓણ છે ને ભાઈ બે જાતનો આપણે ગુવાર વાવ્યો હતો, ખરહટ અને લીસો બે. તો ખરહટ ગુવારનું બી ફેલ થઈ ગયું, કારણ કે વરસાદ ત્યારે બહુ વધી ગયો હતો એટલે બી ઉગ્યું જ નહીં. અને આ તેલિયો આપણે ઉગ્યો, પણ જો એમાંય ફાલ આપણને મોડો આવ્યો.
હું ટમેટા વીણ લઉં.
હા લ્યો, આમાં જો ભાઈ સોળી તો ઘણી છે, પણ સોળી અત્યારે વીણવામાં ટાઈમ લાગે ઘણો, એટલે અત્યારે નથી ઉતારવી. હવે આપણે હાંજના વારે ઉતારી લેવું. પણ હવે અત્યારે આપણે પાછો બપોરના રાંધવાની તૈયારી કરવાની હોય એટલે હું થોડાક મરચાં લઈ લઉં. મરચાં આપણા થઈ ગયા છે તૈયાર, બરોબર. અને પછી તરબૂચ આપણે ઉતારવા છે. ના મરચાં ભીંડો લઈ લઈએ ને. આ આન પાસે એક બે છોડવા અલગ છે, એમાંથી આપણે બકાલું લીધું છે. બાકી હજી ઓલ પાસે જે ઝાઝો ગુવાર ભીંડો છે એ તો હજી બાકી જ છે. એટલે ભાઈ અત્યારે આપણી પાસે એટલો બધો ટાઈમે નથી, નિરાંતે ઉતારશું. અત્યારે જોવે એટલું ઉતારી લીધું ભાઈ, બરાબર. અને ભાઈ જો આ રીંગણી હવે તૈયાર થઈ ગઈ અને ફૂલ બેહવા માંડ્યા છે. પછી ભાઈ આ તુર, તો તુરી આપણે ગયા વર્ષે ઘણી થઈ ને આ વર્ષે ઘણી રોપી છે હો. એટલે તુર પાછી ભાઈ શિયાળામાં થાય હો. અને ભાઈ શિયાળામાં જે તુરની આઈટમ બને એમાં બહુ મજા આવે હું. અને ભાઈ જો આ શીપડાનો વેલો છે, આમાં ગોળિયા નાના શીપડા બે છે, એટલે આની કાસરી બનાવવાની કેમ.
હમ કાસરી બનાવવાની, મીઠું નાખ.
હા તો હવે આ મૂકતા હો. હવે પાછા તરબૂચ ઉતારવા આપણે. હાલો તરબૂચ તૈયાર થઈ ગયા બે, એ લઈ લઈએ.
હા, મસ્ત થઈ ગયું છે.
પેલી સાઈડ છે એ ઉતારી લઈએ.
ભાઈ બહુ ગરમી ને બહુ તડકો છે હો ભાઈ, વાતાવરણ પાછું વરસાદનું થાય છે.
તારે અગિયાર વાગ્યા પછી જ વધે છે ગરમી.
હા, બહેનોને કેવું સારું, સિટીમાં ધડ એક્ટિવા લઈને જાય અને બકાલું બધું લઈને વી આવે, કાંઈ માથાકૂટ નહીં. આપણે કેટલો પરસેવો વળી ગયો આમાં, હે
તો
બકાલું ઉતારવામાં ભાઈ કેવી ગરમી થઈ કેવો. અને ભાઈ ભાઈ સિટીમાં બાકી સારું હો, એવું નહીં ક્યાં
સારું ને સિટીમાં તો, પણ તાજું ખાવા ન મળે ને આપણે.
તો આપણે વીયા જઈએ. હાલો હવે
ના ના, આપણે નથી જવું,
નહીં
આપણે અહીંયા સારું છે.
જે તાત્કાલિક ધોરણમાં પણ આ ક્વોલિટી ન મળે, આમાં ખાતર નથી ને. આ જે બકાલું છે તો જોવામાં બધું સરખું લાગે, પણ આનો જે ટેસ્ટ છે ને એ કોઈની હારે આવે નહીં.
એ અલગ છે, એ તો છે જ ને.
હા, અને આજ ભાઈ હવે બપોરામાં આપણે આજ રવિવાર છે તો એની પસંદ અને આપણો સ્વાદ તો એ બનાવ્યું. તો આ ભાઈ આમાં આજ તો હંસાબેન પરમાર અમદાવાદથી આપણે રેગ્યુલર વિડીયો જો ને ઘણા ટાઈમ પહેલાં એને આખો ગુવાર બનાવો એમ કીધું.
હા
તો ભાઈ આપણે વાત એ છે કે આપણો પોતાનો ગુવાર બને, આપણી વાડીમાંથી ઉતરે તારે આપણે એ હંસાબેનની ફરમાઈશ પૂરી કરવાની છે.
હા,
તો આજ એ વારો આવી ગયો ને હંસાબેનની ફરમાઈશ પૂરી થાય છે ભાઈ. આજ હંસાબેનની ફરમાઈશનું આખા ગુવારનું શાક બનાવવાનું છે એમ ને.
બનાવી નાખીએ. હંસાબેન ને કઈ જોતા રહેજો.
એટલે ભાઈ વિડીયો જોઈજો, હવને મજા આવશે હો. જો હવે આખા ગુવારનું શાક બનશે. અને ભાઈ આપણે પાછું છે ને આ તરબૂચ મોળવું હો. અને આ તરબૂચ જોવામાં બધાની જેવા દેખાય, પણ હવે આ ખાઈએ ત્યારે આનો ટેસ્ટ કેવો એ તમને કહીએ ત્યારે તમને ખ્યાલ આવશે કે નહીં વાત સાચી છે હો ભાઈ.
હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. ગુવાર તાજે તાજો લઈ આવ્યા છીએ અને પાણી નાખી દીધું છે અને ચૂલો જઈ ગયો વાળો. તો હવે આપણે ડાયરેક્ટ શાક જ મૂકી દઈએ. આમાં આપણે કાંઈ વઘાર નથી કરતા, ડાયરેક્ટ આ રીતે પાટિયામાં નાખી દેવાનું છે ગુવારને. હવે આપણે મસાલો નાખી દઈએ બધો. આ તેલ નાખી દઈએ અને આ મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું. આ એકલા ગુવારમાં ધાણા જીરું હળદર સળિયાતી હોય ને તો બહુ મસ્ત બને. અને આ ખાંડેલું મરચું.
હવે આપણે આને ઢાંકી દઈએ, ઉપર પાણી મૂકી દઈએ અને પછી ઘડીક રહીને કકડે ને હમણાં ગુવાર ગળી જશે હાવ, પછી હલાવીએ આપણે. આપણે હલાવી નાખીએ જરાક, સહેજ અમથું પાણી નાખી દઈએ આપણે એટલે મરચું ગળી જાય.
તો હવે ઓલું લેતા આવો કાહલું કે કઈ આ તરબૂચ મળીએ હવે.
હા
અને ગરમી છે બહુ, તરબૂચ ખાવાની આવશે મજા. હું
હા, હાલો લેતી આવું.
હા, ગરમીમાં બહુ સારું.
ગરમી જેવી કેવો એવી છે આજ.
અને ભાઈ અત્યારે ગરમી એટલી બધી હોય નહીં, પણ આ વરસાદનું બંધારણ પાછું થાય છે. અને ભાઈ બે આગાહી છે, નવરાત્રીમાં વરસાદ થવાનો છે અને દિવાળી ઉપર વરસાદ થવાનો, આવું અંબાલાલ પટેલ કહે ભાઈ, એવી આગાહી છે. જો ભાઈ
મસ્ત નીકળે
આપણે ભાઈ આ ઘરનું તરબૂચ એ તે પાછું ચોમાસામાં પાકેલું, બહુ ગળ્યું કેમ.
છે.
હવે ભાઈ આપણે ટાટું ટાટું તરબૂચ ખાઈએ. અને ભાઈ આ સાયલું છે ગા માતા ખાહે, એટલે ભાઈ હવને ઠંડક થાહે આમાં.
બહુ ગળ્યું હો,
મસ્ત.
પણ કણી વાળા આવે એમાં આમાં કણી પડી ગઈ એટલું પાકી ગયું. એટલે આવા કાળું લે ઘણા દિવસે ભાઈ.
હા, સીતારામ.
સીતારામ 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 સીતારામ. આવો આવો, બેહો બેહો ભાઈ.
ડેજીને, જીમીને અને કબૂતર જોવા અને રમાડવા આવ્યા.
વાહ ભાઈ વાહ, સારું લ્યો.
ગા તો એક ગા એક નંબર ગીર.
એમ ને તને ખ્યાલ આવે ગાયુંમાં એમ ને?
હા હા, ગીર છે, ગીર તો હોય ને એમાં કઈ ઘટે નહીં ગાયમાં.
એમ ને ગીર એટલે ગીર છે આપણે, કેમ હમ એમ. અમારે ભાઈ કાળું છે ને અવારનવાર આવતો હોય હો ભાઈ. કાળુ ભાઈ અમારે છે ને મોજીલો દીકરો છે એક આમ, ક્યાં એની સ્માઈલ જુઓ તમે છે ને, કાળું એટલે કાળું, કેમ કાળું?
હા. હા.
તો
શાક જોઈ લઈએ આપણે. શાક તો ગુવાર મસ્ત સડી ગયો છે, પણ આપણે સહેજ પાણી છે એટલે ઘડીક ખુલ્લું આમને રહેવા દઈએ ને એટલે પાણી હમણાં બળી જશે. અને જુઓ તાજે તાજો ગુવાર, એમાં કાંઈ ખામી હોય. અને એ પાછું આપણે ચૂલે અને પાટિયામાં, એટલે સ્વાદમાં બહુ ટેસ્ટી બન્યું છે. લાગે છે જોવામાં એવું કે બહુ મસ્ત લાગશે. અને આપણે ખીચડી બનાવી છે, પણ એ કેમ કે તમને બતાવી દીધેલી હોય એટલે કાંઈ બતાવીએ નહીં. એટલે આપણે સાઈડમાં ખીચડી, ગુવારનું શાક અને જાહેર બાજરીના રોટલા ઘી સોપડેલા. જો પાણી બળી ગયું એટલે પાણી બળે ને તો જ તેલ દેખાય. જો તેલ દેખાવા માંડ્યું ને, હવે આપણે ઉતારી લઈએ અને રોટલા બનાવી નાખીએ. અને હંસાબેનને કંઈ જોઈ લેજો. જુઓ ગુવારનું શાક બની ગયું આપણે.
હવે ભાઈ આપણને દરેક વિડીયો જોતા હોય એમાં હારી હારી કોમેન્ટ કરતા હોય, કોઈ ફરમાઈશને કોમેન્ટ કરતા હોય, કોઈ સારું સારું લખીને કે ભાઈ તમે સરસ વસ્તુ બનાવી એ રીતની કોમેન્ટ કરતા હોય, કોઈ જય માતાજી લખતા હોય, કોઈ સીતારામ લખતા હોય, કોઈ રાધે રાધે લખતા હોય, કોઈ જય શ્રી કૃષ્ણ લખતા હોય, કોઈ જય સ્વામિનારાયણ લખતા હોય, કોઈ મોગલ કૃપા લખતા હોય. તો ભાઈ હવ કોમેન્ટ હારી હારી કરે છે ને આનંદ થાય છે. તો ભાઈ અને હું કોમેન્ટ વાંચું છું ને એમને સંભળાવું છું. તો હવે અત્યારે આપણને જે હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે આનંદ થાય ભાઈ. હવે નામ છે ભાઈ મુંબઈથી રામજીભાઈ દામજીભાઈ પીપલિયા, સીતારામભાઈ. બીજું નામ છે ભાઈ અશોકભાઈ દરજી અમદાવાદથી, સીતારામભાઈ.
હવે બેનોના નામ છે કૈલાસબેન જોશી ગાંધીનગરથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે રીટાબેન રાવળ રાજકોટથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આમાં જો રોટલાના કારીગર ઓછા હોય ને તો આ રીતે વાતો કરતા કરતા પછી ઓબાળ પૂરતા પૂરતા આ તે તો રોટલાનું સેટિંગ વિખાઈ જાય. પણ સો ટકા કારીગર હોય એ જ આ રીતે બધું કરી શકે. બાકી આ કપડાં પહેરીને અત્યારે આ સુલા પાસે બેહવું આ હેલી વાત નથી. આપણે જો આગળ બેઠા તો પરસેવી ગયા છીએ ભાઈ, લાઇટ નથી એટલે ભાઈ હવે અત્યારે આ માહોલ એવો છે ગરમી સહન કરવી પડે, પણ વાડી રહે એટલે વાંધો ન આવે. આવું છે ભાઈ, કેમ બરોબર ને
હમ બરોબર.
ભાઈ? રોટલામાં ઘણા પ્રકાર આવે, કાંઈક ભમરો પડે, કાંઈક વરી જાય, કાંઈક શું થાય.
ભમરા પડે, વરી જાય,
હા, એમ આ બધું અલગ અલગ બધું થતું હોય.
કાળો પડી જાય.
હા,
હવે જો ગુવારનું શાક આપણે સરસ બની ગયું છે અને એક રોટલો સડે છે ને એક સડી ગયો છે, તો આપણે ઘી લગાડી દઈએ અને પછી બપોરા કરવા બેસી જાહું. ગા માતાની છાશ અને સલાડ.
એટલે ભાઈ તો તો આજ થાય બપોરામાં જમાવટ હો. એટલે હવે ભાઈ અમે થોડી વાર પછી બે જવું બપોરા કરવા. તો ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.